જય વડવાળા, જય વિહોતર. હાલમાં એક જ મુદ્દો ભાવનગર જિલ્લામાં ચર્ચાઈ રહ્યો છે. ભાવનગર જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતની અંદર એક જ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે કે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામનો એક મુદ્દો કે યુવાને એક વૃદ્ધને માર્યો. અરે ભાઈ, માર્યો છે તો એને રેતી લેતા છે, એના ઓલાની અંદર રેતી લેતેલા રેતી લેતા છે, એ કંઈક ને કંઈક વાદ વિવાદ આગળનો જૂનો કેવું હોય એ બાબતથી માર્યો, એનો કેસ થયો. કેસ થયા પછી પણ પાટીદાર સમાજે એટલો બધો આ મુદ્દાને સગાવ્યો કે વૃદ્ધને માર્યો, આમ કર્યું, તેમ કર્યું, અને પાછળથી પણ ગુનો દાખલ થયા પછી પાછળથી લૂંટનો ગુનો દાખલ કરાવ્યો. કેમ કે પાટી પાટીદાર સમાજના આગેવાનોએ, પોલિટિક્સમાં જોડાયેલા માણસોએ એસપીને રજૂઆત કરી, પોલિટિક્સ ઉપરથી દબાણ કર્યું અને પાછળથી બીજા દિવસ કે ત્રીજા દિવસે એક લૂંટનો ગુનો દાખલ કર્યો. એ બાબતે આપણે ચર્ચા કરવી છે કે ભાઈ જે બનાવ બન્યો છે એ પાછળ જે ગુનો દાખલ થયો છે એ યોગ્ય છે, પણ લૂંટનો ગુનો એને લૂંટ નથી કરી તો ખોટા ગુના કેમ દાખલ કરવામાં આવે છે? આ બાબતથી એક રબારી સમાજને, ભાવનગર જિલ્લા રબારી સમાજને જાગવું પડશે, સમાજને એક થવું પડશે અને સમાજને એક થઈ અને ન્યાય માટે લડવું પડશે, દોડવું પડશે અને ખરસાવવું પડશે. એમાં ભાવનગર જિલ્લા વિહોતર ગ્રુપ પણ સમાજની સાથે છે. જ્યારે જ્યારે સમાજને દુઃખ પડે ત્યારે પણ રબારી સમાજની સાથે વિહોતર ગ્રુપ જોડાયેલું છે અને જ્યારે જ્યારે બાવા બનાવ બને ત્યારે વિહોતર ગ્રુપ કૂદી કૂદીને અંદર યુવાનો અંદર યુવાનો પડવાના છે કે ભાઈ આ ખોટી વાત છે, ખોટી વાતની પાછળ ન્યાય માગવો પડશે આપણે બધાને. અને ભાવનગર જિલ્લાની અંદર કોઈ એવું કહેતું હોય કે આ મેસેજ અને આ મુદ્દો વિહોતર ગ્રુપે ઉપાડ્યો છે તો રબારી સમાજ સેવા ટ્રસ્ટવાળાએ આપણે ત્યાં ન જવું એવું પણ નહીં ચાલે. બધાને સાથ એક ખભે ખભો મેળવી અને સાથે મળી અને આ કાર્યોમાં જોડાવવું પડશે. અને જ્યારે જ્યારે રબારી સમાજ સેવા ટ્રસ્ટનું પણ એ આયોજન હશે ત્યારે વિહોતર ગ્રુપ પણ એને ખભે ખભો મેળવી અને એની સાથે ઊભું રહેશે. કારણ કે એક જિલ્લાની અંદર આપણે આપણી વસ્તી કેટલી, આપણો સમાજની વસ્તી ટૂંકી, એમાં એમ કે આ ફલાણા ગ્રુપનો છે, આ ફલાણા ગ્રુપનો છે, વાદ વિવાદમાં આપણે રહેશું તો આપણા સમાજની અંદર ભાગલા પાડશું. ભાગલા નથી પડવા દેવા. સમાજને અંદર એક તાતને આપણે બાંધી રાખવો છે અને દરેક કાર્યોની અંદર આપણે બધાને જોડાવવું પડશે. આ જોડાઈશું તો જ સમાજને આપણે ન્યાય આપી શકીશું. એટલે આજ સાંજ સુધીની અંદર આપણે તારીખ જાહેર કરશું કે ભાઈ કાળા તળાવ ગામની અંદર આપણે કાલે ભેગું થવું કે પરમ દિવસે ભેગું થવું, આગેવાનોની સમય લેશું, સાધુ સંતોના બધાના સમય લેશું અને યુવાનોને બધાને સમય પૂછી કે ભાઈ આપણે ક્યારે બધાને સમય અનુકૂળ છે એ પ્રમાણે આપણે બધા ભેગા થઈ સુરતથી પાટીદાર સમાજ જો સુરતથી ચારસો કિલોમીટરથી બસો સો ગાડી લઈ અને કાળા તળાવ આવી શકતો હોય તો આપણે તો ભાવનગરના સ્થાનિકમાં રહીએ છીએ. કમસે કમ પાંચસો ગાડી ફોર વ્હીલ ભેગી થવી જોઈએ અને કાળા તળાવની અંદર આપણે રેલી યોજવી, સભા યોજવી અને સભા યોજી અને આપણે એસપી શ્રીને આવેદનપત્ર આપીએ, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ. એકદમ ગાંધી સિંધ્યા માર્ગે અત્યારે આપણે આયોજન કરીએ. આપણી માંગ પૂરી નહીં થાય તો હવે આ આવેદનપત્ર આપતી સમયે આપણે એસપી શ્રીને અને કલેક્ટરશ્રીને કહેશું કે અમારી ગાંધી સિંધ્યા માર્ગે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ લૂંટનો ગુનો જે પાછળથી તમે દાખલ કરવામાં આવ્યો છે ખોટો છે, એ તમારે કાઢવો પડશે. નહીં કાઢો તો અમે આંદોલન કરશું, રેલી યોજશું અને વિહોતર ગ્રુપ આખા ગુજરાતની અંદર સંગઠન પથરાયેલું છે, જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે અમે એને આવેદનપત્ર આપીશું. આ છતાં અમને ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર અમે ઉતરશું અને ન્યાય માગીશું. કારણ કે આવા બનાવ આપણા જિલ્લાની અંદર જ્યારે મોટા સુરકાની અંદર પણ આવો બનાવ બન્યો હતો ત્યારે પણ આપણે એકાબીજીની સામું જોવા મળ્યા, આ કોંગ્રેસવાળો છે, આ ભાજપવાળો છે, એવા વાદ વિવાદની અંદર આપણે સમાજને ઉપયોગી નથી થઈ શક્યા. આપણે સમાજને ઉપયોગી થવા માટે તેને બધું વાદ વિવાદ ભૂલવો પડશે. કોઈ કોંગ્રેસ, કોઈ ભાજપ, કોઈ આપ, બધા આપણે પક્ષો છોડવા પડશે અને ફક્ત અને ફક્ત એક રબારી સમાજ તરીકે આપણે બધાને ઊભો રહેવું પડશે. આ નિવેદનથી આપણે આવેદનપત્ર આપી સમાજને એક સાથે, જૂથ સાથે એક શક્તિ પ્રદર્શન કરવું જરૂરી છે. જેવી રીતના પાટીદાર સમાજે શક્તિ પ્રદર્શન કરી આપણા સમાજને ઘણો બદનામ કર્યો છે, ઘણો આપણને આપણે સોશિયલ મીડિયામાં તમે જુઓ છો તો વોટ્સઅપ ગ્રુપની અંદર ઘણા મેસેજો એવા આપણે જોઈ શકીએ નહીં, સાંભળી શકીએ નહીં, એવા મેસેજો આપણે પણ આ રબારી સમાજ વિશે લખેલા છે. તો સમાજ એક થાવ, જાગૃત થાવ અને યુવાનોને હાકલ છે કે બધા એક થાવ અને વડીલોને પણ વિનંતી છે કે આમાં તમારું માર્ગદર્શન અમારા દરેક યુવાનો સુધી મળી રહે અને સમાજને એક તાતણે આપણે બાંધીએ અને સમાજના દરેક કાર્યોની અંદર ન્યાયની અંદર આપણે સત્ય માર્ગે આપણે ચાલીએ અને સમાજને ન્યાય આપી શકીએ. આ હેતુથી આપણે મંગળવારે અથવા તો બુધવારે ક્યારે ભેગું થવું છે આ સાંજ સુધીમાં આપણે તારીખ જાહેર કરીશું. એમાં ઘણા આગેવાનો સાથે મારે ચર્ચા થઈ છે. આપણે શું નક્કી કરવું આ સાંજ સુધીમાં નક્કી કરીએ અને સમાજને મેસેજ આપશું. બહોળી સંખ્યામાં આપણે સમાજ ભેગો થાય એ આવેદનથી આપણે બધા ભેગા થઈએ. જય હિન્દ.